જુનાગઢ અગ્રાવત ચોક વિધાતા નગર પાસે વિશ્વ હિન્દુ પરિષદના સહમંત્રી વિપુલ રાવત પર હિચકારી હુમલો.
આજ રોજ મારા ઉપર જે અચાનક આજે હુમલો થયો છે એના વિશે એક વિગતવાર માહિતી આપું છું કે આ જે ઘટના બની છે કોઈ સામાન્ય ઘટના નથી. જે અમારા વિસ્તારમાં વિધાતાનગર સોસાયટીમાં એક અજાણ્યું કપલ હતું, એમને એમની સાથે માથાકૂટ કરતાં કરતાં એમને પડતા મૂકીને જે અસામાજિક તત્વો હતા એમણે સીધો મારા ઉપર હુમલો કરી અને ગેરકાયદેસર મંડળી રચી અને 5થી 7 લોકો આવી અને મારા ઉપર અચાનક સિમેન્ટના બ્લોક દ્વારા મારા ઉપર પથ્થરના ઘા કરેલા છે અને આ રીતના મારા ઉપર અચાનક હુમલો કરતા હું અને મારા પરિવારજનો હેપતાઈ ગયેલા હતા. આથી અમારી સોસાયટીના લોકો અને રહીશો ભેગા થઈ અને મને હિંમત આપી અને અમને પોલીસ ફરિયાદ કરવાનું કહેતા અમે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવેલ અને અહીંયા અમને પોલીસ સ્ટેશનમાંથી તમામ ખાતરી આપેલ છે કે જે કંઈ થશે એ યોગ્ય કાર્યવાહી થશે, તમે ચિંતા ન કરશો, અમે તમારી સાથે છે, આવું અમને આશ્વાસન પણ અહીંયાથી આપેલ છે. હુમલો કરનાર અસામાજિક તત્વો હતા, કમસે કમ 5થી 7 લોકો મંડળી રચીને આવેલ હતા અને એ લોકોનું જ આ ગેરકાયદેસર કૃત્ય છે. અને આવા અવારનવાર બનાવોથી અમારે જોશીપરા વિસ્તારમાં તેમજ નંદનવન વિસ્તાર તેમજ હર્ષદનગર વિસ્તારમાં અસામાજિક તત્વોનો ખૂબ ત્રાસ છે. આવા ત્રાસમાંથી છાસવારે અમને મુક્તિ અપાવે તેવી તંત્ર તેમજ પ્રશાસનને ખાસ વિનંતી છે કે આવા બનાવો હવે ના બને તેમજ આવા પરિવારોને કોઈને ટાર્ગેટ ન કરે, તો આના માટે યોગ્ય કરવા નમ્ર વિનંતી. મારું નામ વિપુલભાઈ રાવત છે, તેમજ હું વિધાતાનગર સોસાયટીમાં મારું રહેવાનું છે. તેમજ અત્યારે રામ મંદિરનું જે અભિયાન ચાલી રહ્યું છે એ અમે એની તૈયારીના ભાગરૂપે અમે તૈયારી મારી શોપ ઉપર જ થઈ રહી છે. તો આ દરમિયાન જ આ હુમલો થતાં અમને પણ આઘાત લાગેલ છે. તેમજ આવા બનાવો ન બને એની પ્રશાસન દ્વારા તેમજ સારી એવી કાર્યવાહી થવા નમ્ર વિનંતી છે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.